ગુજરાત સ્ટેટ કોઓ માર્કેટિંગ ફેડરેશન લી દ્વારા ખેડૂતોના શાકભાજી અને ફળફળાદીનું વેલ્યુડેશન અને માર્કેટિંગ કરી આપવા બાબતે ખેડૂતોને જાણકારી આપવામાં આવી છે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન લી ખેડૂતોના શાકભાજી અને ફળફળાદીનું વેલ્યુડેશન અને માર્કેટિંગ કરી આપવા બાબતે ખેડૂતોને જાણકારી આપવામાં આવી છે

અને સેવા સહકારી મંડળીઓની એક બેઠક રાખવામાં આવેલ જેમાં ગુજકોમાં શોલના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી વાઇસ ચેરમેન શ્રી બિપિનભાઈ પટેલ ગોતા અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યશ્રીના માર્ગદર્શન મુજબ સીઓ શ્રી દિનેશ સુથાર એડવાઇઝર શ્રી વાય એ બલોચ અભ્યુદય ભારત પ્રોજેક્ટ પ્રાલિના શ્રી ધવલભાઈ રાવલ તેઓની ટીમ સાથે હાજર રહી વિગતવાર પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું આવનારા સમય મહેસાણા ખાતે ગુજકોમાશોલના થઈ રહેલ પ્રોજેક્ટને ધ્યાનમાં લઈ ખેડૂતો સાથે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરી ખેડૂતોના ફળ શાકભાજી અગાઉથી કિંમતો નિર્ધારિત કરી ખરીદ કરવાનું અને આ ખરીદી જે વાવેતર થાય તે વાવેતરમાં સીડ્સ બાયોફર્ટિલાઇઝર બાયોપેસ્ટિસાઈડ્સનો ઉપયોગ ખેડૂતો કરે તે માટે નિષ્ણાતોનું જરૂરી માર્ગદર્શન અને મદદ કરવામાં આવશે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ ટેકનોલોજીથી સજ્જ ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવનાર છે અને જેમાં ખેડૂતો જે વાવેતર કરે તેનો સંબંધિત ડેટા પણ લેવામાં આવશે અને એ ડેટાના આધારે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવનાર છે અને આ કામગીરીમાં જે સહકારી મંડળીઓ ભાગ લે તેઓને પણ તેઓનું પૂરતું વળતર મળી રહે તે મુજબનું આયોજન વિશે વાત કરવામાં આવી તથા અભ્યુદય ભારત પ્રોજેક્ટ પ્રાલીના બાગબાન સાહેબે આ ઓર્ગેનિક ખેડૂત પદ્ધતિનું વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું આમ ખેડૂતોને પોતાના કૃષિ ઉત્પાદનમાં યોગ્ય અને વ્યાજબી ભાવ મળી રહે અને વેલ્યુડેશન તથા માર્કેટિંગની સુવિધા ઊભી થાય તેની ચર્ચા કરવામાં આવી ખેડૂતો અને મંડળીઓના હાજર પ્રતિનિધિઓ તથા તાલુકા ખરીદ વેચાણ સંગલીના ચેરમેન શ્રી તેમજ રાધનપુર એપીએમસીના ચેરમેન ડોક્ટર કનુભાઈ ચૌધરી રસુલભાઈ મલેક વારાહીવાળા તેમજ કેસુબા દરબાર તેમજ બાબુભાઈ ચૌધરી તેમજ દજાભાઈ ચૌધરી તેમજ બનાસ એફપીઓના વાઇસ ચેરમેન બાબુજી ઠાકોર વગેરે હાજર રહી ચર્ચામાં ભાગ લીધો અને સમગ્ર ખેડૂત આલમે આ બાબતે ઉત્સાહ દર્શાવેલ ગુજકોમાસન આપ સૌ જાણો છે એમ રાજ્યની ટોચની સરકારી સંસ્થા છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું ખેડૂતોની આવક ડબલ કરવાનું સ્વપ્ન માનનીય અમિતભાઈ સાહેબનું સહકાર ક્ષેત્રના વાયબ્રન્ટ મોડ ઉપર મૂકવાનું આહવાન અમારા ચેરમેનશ્રી વાઇસ શ્રી અને સમગ્ર બોર્ડનું એક વિઝન કર્મચારીઓની કાર્યદર્શતા એ બધાને લઈને એક વિષય નવો ગુજકો જે પોતાના ખાતરદા બિહારો એગ્રીકલ્ચર ઇમ્પોર્ટ વિશ્વ કામ કરે છે એની સાથે સાથે એક વેલ્યુ એડિશનના ક્ષેત્રમાં આપણને બધાને ખબર છે કે વેલ્યુ એડિશન છે એ જ એક શ્રેષ્ઠ વિકલ્પ છે ખેડૂતોની સમૃદ્ધિ સુનિશ્ચિત કરવાનો તો મહેસાણા ખાતે એગ્રીલોજીસ્ટિક પાર્ક કામગીરી અમે ચાલુ કરી છે એમાં જે ફળો અને શાકભાજીઓનું પ્રોસેસિંગ કરવાનું છે પ્રોસેસિંગ કરવાનું છે પેકિંગ કરવાનું છે અને ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માર્કેટમાં વેચાણની આખી વ્યવસ્થા અમે વધુ કરવા જઈ રહ્યા છીએ એના માટે રાધનપુર એપીએમસી ખાતે તમામ આગેવાનો અને ખેડૂતોની સાથે એક મીટિંગ કરી છે કે જેમાં એ લોકો જો ખેતી કરવા તૈયાર હોય શાકભાજીની તો એની સમગ્ર જવાબદારી પૂછવામાં આવે અને એની ખેતીમાંથી જે ઉત્પાદન થાય એનું પહેલોથી ભાવ નક્કી કરી અને એ ઉત્પાદન અમે કરી અને એને પ્રોસેસિંગ કરી અને બ્રાન્ડિંગ કરી અને માર્કેટમાં મુકાશું વ્યવસ્થા અમે કરીશું કરવામાં આવી છે નમસ્તે મારું નામ ધવલ રાવલ છે અને આજે અમે અહીંયા રાધનપુર એપીએમસી ખાતે ગુજકો માસોલના મહેસાણા એગ્રોલોજિસ્ટિક પાર્કના બેકવર્ડ ઇન્ટીગ્રેશનના કામ માટે આવ્યા છીએ અમારો જે મહેસાણાનો એગ્રોલોજિસ્ટિક પાર્કનો પ્રોજેક્ટ છે એમાં અમે કેમિકલ રેસિડ્યુઅલ ફ્રી અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદિત ખેત ઉત્પાદનો મુખ્યત્વે ફળ શાકભાજી અને મસાલા એનું પ્રોસેસિંગ કરી અને એક્સપોર્ટ કરવાના છીએ એટલે અમે ખેડૂતોને આજે અપીલ કરી છે કે તમે પ્રિસ્ક્રાઇબડ અને કંટ્રોલ એગ્રિકલ્ચર પ્રેક્ટિસ વાપરો કે જેની અંદર પરમિટેડ પ્રકારના જે બાયોપેસ્ટિસાઈડ છે એનો જ ઉપયોગ થાય અને જેથી આપણા ખેત ઉત્પાદનોને આપણે ફોરેજમાં પણ એક્સપોર્ટ કરી શકીએ અને આપણને વધારે સારા ભાવ મળે એ આજની મિટિંગનો અમારો હેતુ હતો જો મૂળ પ્રશ્ન ખેડૂતોનો એ છે કે બધું વાવેતર તો કરવું પણ માર્કેટિંગનો ક્યાં કરવું એટલે માર્કેટિંગની આખી વ્યવસ્થા એક આખી સિસ્ટમ ઊભી કરવા માટે ગુજકો માસોલના અમારા ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી વાઇસ ચેરમેન શ્રી બિપિનભાઈ ગોતા અને સમગ્ર બોર્ડ ઓફ ડાયરેક્ટરે નિર્ણય લીધો કે આપણે અમૂલ મોડલની જેમ જ એક આવું એક મોડલનું એક ઊભું કરીએ એક સિસ્ટમ નાખીએ જેથી ખેડૂતોનો જે માલ ઉત્પાદન થાય છે એનું વેલ્યુડેશન થાય અને એને એક્સપોર્ટિંગ થાય પછી એક્સપોર્ટિંગ સાથે સાથે ડોમેસ્ટિક માર્કેટમાં પણ ગુચકો બ્રાન્ડથી વેચી શકાય એટલે આ આખી વ્યવસ્થા ઊભી કરવા માટે અહીંયા આજે રાધનપુરમાં અમે ખેડૂતો અને ખેડૂત સેવા સહકારી મંડળીઓ ફળ શાકભાજી મંડળીઓ અમારા માન્ય ધારાસભ્યશ્રી ચેરમેનશ્રીઓ અને ઉપસ્થિત બધા ખેડૂતો પ્રગતિશીલ ખેડૂતો સાથેની આજે મિટિંગ રાખવામાં આવી હતી વાઈએ બલોચ એડવાઇઝર ગુજકો